શાસ્ત્રનિષ્ઠ સમાધાન સાત. જિજ્ઞાસા: શ્રાવક માટે જેમ બીજાના પુત્ર પુત્રીના વિવાહની ચિંતા કરવી એ અતિચાર ગણાય છે, તેમ પોતાના પુત્ર પુત્રીના વિવાહની ચિંતા કરવી એ અતિચાર ગણાય કે નહીં? સમાધાન: આનું સમાધાન થોડોક ગંભીર વિચાર માંગે છે. પોતાના પુત્ર પુત્રી સદાચારી રહે એની ચિંતા કરવી એ શ્રાવકની ફરજ છે. જો શ્રાવક પોતાની આ ફરજ ચૂકે તો પુત્ર પુત્રી સદાચારી ન રહે અને દુરાચારના માર્ગે વળી જાય એવી પૂરી સંભાવના રહે છે. તેથી યોગ્ય ઉંમરે એમના વિવાહ કરાવી આપવા એ શ્રાવકનું કર્તવ્ય છે. તેથી એને અતિચાર ન કહી શકાય. જો પુત્ર પુત્રી પોતાની જાતે વિવાહ કરવા જાય અને અયોગ્ય પાત્ર સાથે જોડાઈ જાય તો એનાથી એમના આત્માને અને ધર્મને નુકસાન થાય છે. તેથી પોતાના પુત્ર પુત્રીને સાધર્મિક સમજીને, એમના હિતની ચિંતા કરીને યોગ્ય પાત્ર સાથે એમના વિવાહ કરાવી આપવા એ શ્રાવકની ફરજ બને છે. એને અતિચાર ન કહેવાય. જો પુત્ર પુત્રી અયોગ્ય આચરણ કરે કે અયોગ્ય પાત્ર સાથે જોડાય તો એમાં શાસનની હીલના થવાની પણ શક્યતા રહે છે. એટલે શ્રાવક પોતાના પુત્ર પુત્રીના વિવાહની ચિંતા કરીને આખરે તો શાસનની સેવા જ કરે છે.